જય મહાકાળી આપ સૌને. પહોંચી ગયા છે ડુંગરવાટ મુકામે, જ્યાં ગોડાઉન જેવું છે, સરકારી અનાજની દુકાન. આપ માલ સામાન જોઈ શકો છો. ત્યાં આગળ આજે કોથરાને બધું પડેલું છે. ત્યાં લગભગ એમનું કીધા પ્રમાણે કોબરા સાપ છે. જોઈએ હવે કોબરા છે, ધામણ છે, કયો સાપ છે, ત્યારબાદ એને રેસ્ક્યુ કરીએ.
આંકવાનો હગો નથી.
એમના કીધા પ્રમાણે કોબરા એટલે કે નાગ હતો એવું કહેતું હતું એમને. તો બોલો મતી, થોડી દેર સુપ રહો. તો એ નાગ જ છે. અત્યારે આપણે રેસ્ક્યુ કરી લીધો છે, જોઈ શકો છો આપ. બંધ. અત્યારે આપણે આ નાગને રેસ્ક્યુ કરી લીધો છે, જોઈ શકો છો આપ. છોટાઉદેપુર જિલ્લાનો રહેવાસી આદિવાસી મેં Naseeb Tadvi આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. ડુંગરવાટ ગામ છે, અનાજ કરિયાણાની દુકાન છે સરકારી અનાજની. પાવી જેતપુરથી લગભગ બાર તેર કિલોમીટરના અંતરે આવેલું આ ગામ છે. ત્યાં ઘરની અંદર સરકારી અનાજની દુકાન ચાલે છે. તો અનાજની દુકાન છે એટલે ઉંદર આવતા હોય ને ઉંદરને ખાવા માટે આમ સાપ પણ આવી જતા હોય છે. તો અહીંયા ગાડી આ કોબરા એટલે કે નાગ જે છે એ આવી ગયો હશે. તો આપણને ટેલિફોનિક જાણ થતાં આપણે અહીં પહોંચી ગયા હતા અને અને રેસ્ક્યુ કરી લીધો છે. જોઈ શકો છો આપ. જી.
જય ભાથીજી, જય ભાથીજી.
તો આ નાગને આપણે રેસ્ક્યુ કરી લીધો છે. ગરમીનો માહોલ ચાલુ થયો છે એટલે શીત નિદ્રામાંથી બહાર આવતા હોય એટલે આ રીતે સાપ બધા હવે એક્ટિવ થઈ જતા હોય છે. ઠંડી અને વધારે પડતી ગરમી આ લોકોથી સહન ના થતી હોય, પણ હવે થોડી ઠંડી ઓછી થઈ છે ને ગરમીનો માહોલ શરૂ થયો છે એટલે હવે એક્ટિવ થઈ ગયા છે. આપણને ટેલિફોનિક જાણ થતાં આપણે પચીસ ત્રીસ મિનિટમાં પહોંચી અને આ કોબરા નાગને રેસ્ક્યુ કરી લીધો છે. આ દુકાન છે, તો એને આપણે રેસ્ક્યુ કરી લીધો અને હવે એને એના નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવા માટે એને ડબ્બામાં મૂકી દઈશું. પેલું ડબ્બું એક આપી દેજો.
તો દૂર રહેવું જોઈએ આ જીવથી, કેમ કે આ જીવ બહુ ઝેરીલો હોય છે. બચકું ભરે તો બે પાંચ લાખ રૂપિયા ખર્ચો થતો હોય, અડધો પોણો કલાકની અંદર દવા ના મળે તો માણસ મરી પણ જતો હોય છે. એટલે આ જાનવરથી દૂર રહેવું જોઈએ. અમારી જેવા એક્સપર્ટ હોય, જાણકાર હોય, એમને બોલાવીને રેસ્ક્યુ કરાવવો જોઈએ. બાકી જાતે આ વસ્તુની જોડે ચૈન ચાળા છેડતી ન કરવી જોઈએ, કેમ કે ઝેરીલું જનાવર હોવાથી બચકું ભરે ત્યારે જીવ પણ જતો હોય છે, જોખમ જ થતું હોય છે. બસ આ ત્યાંની જાણકારી. વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બે માણસ સુધી વિડીયો પહોંચે એવું કરજો, જેથી કરી આવી રીતે કોઈ આ જીવને મારે ના અને બોલાવી અને આવી રીતે રેસ્ક્યુ કરાવે.